Hello મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. વાડી દેખ શકતે હો, તો મારી સાથે જોડે રહેના. હેલો મિત્રો, દાંતડી લઈને નેદવા આવી ગયો છું. નેદવા આવતા જ આ તો દાંતડી પણ સામે ઠેકે છે. કઠણ લાકડા જેવું થઈ ગયું છે ભાઈ. ભાઈ વીસ જમણતા નેદું નહીં, વી નહીં, કઠણ લાકડા જેવું ખેતર છે ભાઈ બન. તો દાંતડી પણ સામે ઠેકી રહી છે. કપાસ નેદવા આવી ગયો છું. ઓ my God, ક્યા હોગા મેરે સાથ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કપાસ નેદી રહ્યો છું, જોઈ શકો છો આપ લોગ. તો મિત્રો, મજા આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. વ્લોગિંગ ચાલુ છે, તો વ્લોગમાં પણ સ્વાગત છે. એ કપાસ નેદવા આવ્યો છું. तूने दिल पे रंगीलो जंग मिले के दिल पे चलाई सूर्या हो, के दिल पे चलाई सूर्या। घर जला है मेरा तेरा क्या बिगड़ा, तुझे तो नया यार मिल गया हो। मुबारक तुझे जला कर मुझे, तुझे तो तेरा प्यार मिल गया। टान टान टनननन टनननन। तुझे।